આપણે ઇન્સ્ટા વાળા ભાઈ બંધો, યુટ્યુબ વાળા ચાહકો, લાઈક કરી લેજો ભાઈ બંધ, ફોલો કરી લેજો.
હો મારી માતા તમારું સપનું કરશે કરશે. તો હેલો મારો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? હું પણ મજામાં. બધાને Ganesh Music નવા બ્લોગમાં બધાને હાર્દિક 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 સ્વાગત છે મિત્રો. જોરદાર હોય અને સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો બધા જોરદાર હોય એ મા ભગવતી રામદેવ પીરને પ્રાર્થના કરું છું. અને મિત્રો, તમારા માટે કંઈક મેં નવા નવા અંદાજમાં વીડિયો બનાવું છું. આપણે આજે પણ કંઈક નવા અંદાજમાં વીડિયો લઈને આવી ગયા છે અને કેવો એ વીડિયો છે તમને કહીશ મેં, પણ અક્ષય બારીયા બે શબ્દ બોલશે.
તો દોસ્તો, હું છું આપણો અક્ષય બારીયા અને Ganesh Music બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. પહેલાં તો બધાને જય શ્રી રામ, જય બજરંગબલી. હવે મેં પ્રવાસમાં જવાનો છું.
ઓહો, બોલી તો પ્રવાસ પ્રવાસમાં જવાનો છે, પણ કંઈ શું વાંધો નહીં. હા, અત્યારે કંઈ નિશાળ જઈ રહ્યો ને
નિશાળે થાલી નિશાળે થાલી જવાનું છે સાહેબ.
તો અત્યારે પણ એ તો જવાના છે, હજી વાર છે, પણ મનોહર બારીયા બોલશે.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણો મનહરભાઈ. કેમ છો બધા? મજામાં છો? અને Ganesh Music તમે લાઈક, શેર, તમે તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હું છું આપણો મનહર બારીયા. અને આજે અમે શું કરીએ શું નહીં, મા પપ્પા આજે બ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ.
બ્લોગમાં શું કરીએ, શું કરે
બ્લોગમાં શું કરીએ એ તમને વીડિયો બતાવતા રહીશું. અને મા પપ્પા આજે બ્લોગ શરૂ કરીએ છે, વીડિયો બન્યા રહીજો બ્લોગમાં.
બને રહેજો. તો કંઈક તમારા માટે નવા નવા અંદાજમાં વીડિયો આવતા રહેશે, બરાબર છે. અને આજે હું શું કરું એ તમને બતાવીશ. આ આ લોકો આવે નિશાળા જવા તૈયાર અને તમે ત્યાં જવાના તો બન્યા રહેજો.
થઈ જશે. જવાનું.
કંઈ નહીં, તમારા માટે કંઈક મેં નવું નવું લાવીશ અને તમને મનોરંજન વિડીયોવાળા મનોરંજનના બતા તો બ્લોગ સાથે જોઈટિંગ રહીજો અને આગળ બની રહીજો, એટલે તમને મેં નવું કંઈક બતાવીશ. તો ફાઇનલી દોસ્તો, આજનો બ્લોગ તમને કંઈક કેવો લાગશે? બાકી આજનો બ્લોગ આપણા ગામનો ડુંગર, એમ કે ગુંદીજ ગામનો ડુંગર, બધાય ગામના ડુંગરો તમને બતાવું છું મેં અલગ અલગ લોકેશન. પણ અમારા ગામના ડુંગર એટલે કેવું ખતરનાક. બાકી હું ચડી રહ્યો છું અમારા ગામના ડુંગરમાં, બરાબર છે. ડુંગર ઉપર ખરા કંઈ નહીં, બસ ખાલી થોડું ઘણું લોકેશન આપણે જોઈએ અને કંઈક નવા અંદાજમાં બનાવીએ તમારા માટે જોરદાર વીડિયો. અને આટલી બધી ખતરનાક તમે જુઓ ઉપર, હજુ ઘણું આગળ જવું પડે એવું લાગે છે આપણને, પણ કંઈ નહીં. તો દોસ્તો, ઉપર ચડીને તમને પાસેનું લોકેશન બતાવીશ મેં. અત્યારે બાકી હા ચડી જાય એવું કામ છે, બરાબર. તો કંઈ નહીં, બન્યા રહેજો. પેલા બધા ડુંગર દેખાય ઉપર.
હમણાં શું તો હા, ધોરણી આવતો.
ધોરણ નહીં આવતો, ધોરણ નહીં આવતો ને એટલે હારું ઘણું લા. હાલો, બોગડી
બરાબર બરાબર.
બોધા થઈ જાય. હા, પેલે પરમે
આપણે કઈથી બોલો?
પેલે પેલે ચેક કરીએ.
તો વાંધો નહીં.
તો ફાઇનલી દોસ્તો, અમારા ગામનો ડુંગર, એમ કહેવાય કે જંગલ અને ડુંગર, તો બધાના ગામમાં ડુંગરા હોય જ, પણ અમારા ગામમાં ડુંગર કંઈક અલગ પ્રકારનો છે મિત્રો, ખતરનાક. પણ ખતરનાકની સાથે તમને એવો આજે એક કલાકાર મારા ઘેર પણ આવેલા, ભૂપતભાઈ નાયક, અને જબરજસ્ત એમના ઇન્સ્ટામાં જબરજસ્ત વિડીયો વાયરલ થયા અને બર્થડે માટે અને શું કહેવાય love song, love song, birthday, લગ્ન ગીત અને તમામ ચાહકોની ફરમાઈશ પૂરી કરે છે.
Love song, birthday, લગન ગીત.
એવા જો આપણે એમને ઘરે મેં ગયો તો પણ ઘરે નહીં મળ્યા, આપણે ડાયરેક્ટ ડુંગરામાં મળ્યા, બરાબર. એમના ગા એમના ઘર નજીક ડુંગર છે અને મારા ગા ઘરથી થોડું દૂર પડે છે, એક બે કિલોમીટર, પણ એમના ઘરથી હડક નજીક જ ડુંગર પડે. બસ એમ કહેવાય કે જંગલના રાજા, એમને જેમ મને ત્યાં ડુંગર ઉપર ચડવાને આમ થોડું ઘણું ડર લાગે, પણ એ લોકો ચડી ગયા અને આયા. ભૂપતભાઈ સાથે આપણે પાછી મુલાકાત કરીએ અને એમને કેવું કે વિડીયો બનાવવા માટે મિત્રો ડુંગરમાં નહીં આવવું પડે, આખી અવાજ ખેંચવા પડે ને, ઘણું બધું ફાંકા કરવા પડે, એટલે અવાજ ખેંચવા પડે, ડુંગરમાં કંઈ સાંભળે નહીં. બાકી તમને એની સાથે એક બીજો પણ નજારો બતાવીશ, તો તમે તમે બન્યા રહીશો. બાકી ભૂપતભાઈ હારે આપણે મુલાકાત કરીએ.
ભૂપતભાઈ છે અને તમારા માટે કઈ બે શબ્દ બોલશે, બાકી કઈ નહીં.
હાલો મિત્રો, જય માતાજી બધાને બધાને નમસ્તે. અને આજે ગુલાબભાઈ અમે તો એ આપણે ઘરે ગયા હતા, પણ આપણે ડુંગર ઉપર હતા અને ફોન મારો બંધ હતો, એટલે પછી એ લોકો ફોન કર્યો નહીં, પણ એક ભાઈબંધ અમારા પંકજભાઈ હતા રસ્તા ઉપર, એટલે અમને અહીં ડુંગર પર લેતા આવ્યા.
હા,
પછી અમે ડુંગર પર મળ્યા છે અને એક સરસ મજાનો તમને એક તમારી જિંદગીમાં નહીં જોયું હોય એવું આપણે તમને બતાવવા અમે આવ્યા છીએ.
વાહ,
અને હું તમને ખબર છે બધાને કે હું ઇન્સ્ટામાં આવું છું, રીલો બનાવું છું, ફરમાઈશ પૂરી કરું છું, લગન ગીત અથવા બર્થડે, કોઈ બી કોઈ બી લવ સોંગ હોય કે કોઈ બી
સેન્ટિંગ વાળાને કોલમ કોલમ ભરાતા હોય એવાને, હા, રીંગણી મળતી હોય દિલ તો
કોલમ ની ભરાતા હોય, રીંગો ની વળતી હોય, કોકનું દિલ તૂટી ગયું હોય ને બેફા થઈ ગઈ, દગા થઈ ગયા હોય, કોકને હોદવાનું હોય, એ બધું એવી રીલો બનાવીએ છીએ. આજે સપોર્ટ કરજો અમારા ગુલાબભાઈને અને શેર પણ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો, બધું, અને ટર્નિંગ એમ કરીને દબાઈ દીજો પાછા.
બસ. અને અમારા ગામના ડુંગર ઉપર એક જગ્યાએ તમને પથ્થર પર એવું વાગે છે, તબલું વાગે, પછી નગારું વાગે, ઢોલક વાગે, હા, એવી અમારા ગામના ડુંગર ઉપર.
હા, આ બધી સિસ્ટમ. હા
તો ખાલી આપણે અમને સંભળાય ભૂપતભાઈ કઈ બાજુ આગળ હો ને
હા, આગળ આગળ
મિત્રો, આ છે તમે આ, હા, ઓકે, સંભળાય ને? ટંગ
પછી અહીં મારો, અહીં
જો જો આ મર્ધેન ટાઈમ વાગે જો.
પછી અહીં મારો, અહીં
વાહ, ભૂપતભાઈને ખબર છે કે આ કઈ રીતનું બરાબર છે હો.
છે ને. હવે અહીં મારો, અહીં પાછળ છે ને.
વાહ વાહ, તો ભૂપતભાઈ તમે મારી જુઓ, તમે મારો, તમે મારી બતાવો.
ઘુમાવી
પથ્થર ભાગે, પથ્થર પથ્થર ભૂકા થઈ ગયો.
પથ્થર પથ્થર ભૂકા.
તોડ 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 થાય કે.
પછી અહીં છે, પછી પેલી બાજુ છે.
હા ભૂપતભાઈ બતાવી દે તમને.
હા,
બાકી અહીં રોજ કદાચ થઈ ગયો, થઈ ગયો.
અમે આ કાયમ નું છે અમારું. આ થોડુંક ઓછું થઈ ગયું, પેલા જોરદાર વાગતેલું.
વાહ,
પછી એક નીચે છે. હા, હમ એવું બધું છે.
ખતરનાક લાગે ને.
અને ઉપર ચડીને આને બતાવી દઈએ. હાલો, ચાલો, એમના ઉપર ઉપર આપણે જતા રહીએ. હાલો, હા ભાઈ,
તો દોસ્તો આ રહ્યું આપણે આ બંગલાને એવું દેખાય, એ વેડ ફળિયા લાગે છે, બરાબર છે. અને આ કેવું રઢિયાળું દેખાય. મને પહેલી વાર અમારા ગામનો નજારો તમને બતાવીએ. આ ભાઈ આપણા રાઠવા ફળિયાના છે. કેવું ભાઈ, જોરદાર ને?
સારું, જોરદાર જોરદાર.
કંઈ નહીં બસ. અને આ બાજુ તમને ગોળ ગોળ બધા બતાવો ભાઈ. આ ઓલો ડુંગર છે એ પણ જોરદાર છે. અને પેલી બાજુ તમે જો આ આ છે આ રાઠવા ફળિયા લાગે ને, આ આ બધો ઘરો છે એમનો લાગે એ ઘરો. પેલો બાળ બીજો આમાં ડુંગર દેખાય, જોઈ શકો છો. અને તમને આજના બ્લોગમાં કેટલી મજા આવે તમને કહીશ, બાકી કંઈ નહીં, બન્યા રહેજો. અને આ ડુંગર ઉપર ખતરનાક છે, તમને બતાવ્યું આપણે એવું જોરદાર તબલા અને એવું બધું વાગે બતાવી દીધું. અને ઉપરનો નજારો હવે ડાયરેક્ટ બન્યા રહેજો બાકી. તો દોસ્તો ફાઇનલી આ આ ડુંગર ઉપર આપણે ગમે એવું સોંગ પણ શૂટ થવાનું છે, બરાબર છે. તો બન્યા રહેજો. અને ભૂપતભાઈનું કામ ચાલે છે અહીંયા ડુંગર ઉપર. જો ફરમાઈશો આવે એટલે નંબર પ્રમાણે લખી દેવાય પેલી, બાકી અમુક તો ભૂલી જવાય, બરાબર છે. આપણું ભૂલી જવાય એટલે ચોપડી ચોપડી લઈને છે અને એટલી બધી મહેનત કરે છે, બરાબર.
જો તમે ડાયરેક્ટ ફોન કરીને એમ કહો કે ભાઈ બર્થડેનો વિડીયો બનશે બનશે, પણ એ જો
પણ આટલી બધી મહેનત પડે, જો આ ચોપડા બધું લખવું પડે, એનું સેટ કરવું પડે, કેટલું બધું અમે એડજસ્ટ કરીએ તો રીલ બને.
એમને એમને મળે તમે સાંભળ લો.
એમે પાછું કદાપી અધવચ્ચે જરાક ભૂલી જાય, પાછો આખો વિડીયો ડિલીટ મારવો પડે, પાછું નવેસરથી કરવું પડે. પછી તમે એમ કહો કે હાલ આટલા કરી આલો ભૂપતભાઈ, પણ શું કરવાનું યાર? હું કેવું ગુલાબભાઈ, સાચી વાત એવું છે એમ
હા ના ના તો વધારે હા કશું વાંધો નહીં આવે. આપણે ભૂપતભાઈ બસો કે ત્રણસો નાખજો, ત્રણસો કે પાંચસો નાખજો, પણ એવી સુપરહિટ એવી સુપરહિટ તમે બનાવજો કે ના એટલે તમારો નોમો હમન લખીને કમ્પ્લીટ વ્યવસ્થિત મોકલજો, બરાબર છે? અને તમારા માટે કંઈક નવા નવા અંદાજમાં લાવશું હવે, પછી કંઈ નહીં નાખવાનું છે, બસ આગળ વધે એમ સપોર્ટ કરતા રહેજો.
અંદાજમાં લાવતા રહેશું, પણ સપોર્ટ કરતા રહેજો આગળ વધે એમ. અને મારી જે ફેસબુક આઈડી છે ભૂપતભાઈ નાયક લખેલું છે, એમાં નવો પેજ ચાલુ કર્યો છે, પેજને જરાક ફોલો કરાવી દેજો ગુલાબભાઈ પર આપી દો.
ઓકે, શું છે
હા, ફેસબુકની આઈડી છે નવી, હા ભૂપત નાયક લખેલું છે.
ભૂપત નાયક છે? તો પણ બીજી પણ એક તમને જોરદાર સમાચાર, ફેસબુકમાં એમની આઈડી છે ભૂપતભાઈ નાયક, તો તમામ ચાહકોને જણાવવાનું કે તમે ભૂપતભાઈ નાયક ફેસબુક ઉપર જજો અને કંઈક નવા અંદાજમાં ફેસબુકમાં પણ તમારા માટે લાવશે, ધૂમ મચાવશે, બરાબર છે? અને તમને ખબર જ છે કે આપણા ગુંદી ગામમાં કેમ કે અમે કંઈક તમારા માટે નવું લાવવાના છીએ થોડા સમયમાં, તો બન્યા રહેજો.
તો એમના માટે આપણે ગીત ગાઈ નાખીએ.
હા બરાબર, વાંધો નહીં, કંઈક ચાહકોની ફરમાઈશ તમે પૂરી કરજો. એક મિનિટ, એક મિનિટ, ફોન.
ચાલો
તો ફાઇનલી દોસ્તો આપણા ભૂપતભાઈ સિંગર, તમે જેવો ઇન્સ્ટામાં સપોર્ટ કરો છો, પણ તમારા માટે જબરજસ્ત નવું આજે ગીત ગાવાના છે મારા માટે, એક નવું તૈયારી બનાવી કાઢેલું છે. એમનું મગજની ખોપરી એટલી બધી ખતરનાક છે, ગીતો અહીં તો અમે બાકી તૈયારી કંઈક નવું બનાવી દીધું, ખાલી અમે અહીંથી ઉપર આવ્યા એટલે અમે કંઈક નવું તમારા માટે લાવશે અને ગાશે તો કેવું ગાશે તમારા માટે, બરાબર? તો બન્યા રહેજો જોરદાર.
તો આપણે હાલો મિત્રો, આ ગુલાબભાઈ એટલી બધી ચીજ કરે છે કે ભૂપતભાઈ એક સોંગ સંભળાવો આપણે ઇન્સ્ટાવાળાને, યુટ્યુબવાળા ચાહકોને, એટલે આપણે એક ગીત ગાશું. તો ચાલુ કરીએ આપણે.
ઇન્સ્ટા વાળા ભાઈ બંધો, યુટ્યુબ વાળા ચાહકો, લાઈક કરી લેજો ભાઈ બંધ, ફોલો કરી લેજો. ગુલાબભાઈ ની ચેનલ છે, સબસ્ક્રાઇબ કરી લેજો, કોમેન્ટ કરી લેજો ભાઈ બંધ, લાઈક કરી લેજો.
ભલે ભલે, વાહ ભાઈ વાહ, તો તમારા માટે જબરજસ્ત લાવે છે ભાઈ. તો કઈ નહીં મિત્રો, ટૂંક સમયમાં તમે આગલા વિડીયોમાં કીધું હતું કે ભૂપતભાઈને તમે રેકોર્ડિંગ કરાવો કરાવો, તો પૂછી લઈએ, તમને ચોક્કસ રેકોર્ડિંગ અમે કરવાના છીએ ફાઇનલી.
હા
તો કઈ નહીં, બન્યા રહીજો. ભૂપતભાઈ, તમારું કેવું છે?
હા, ગુલાબભાઈને સપોર્ટ કરજો. અને અમે ગુલાબભાઈ કહે છે કે આપણે રેકોર્ડિંગ કરવા જશું એટલે ચોક્કસ જવાના છીએ અને વિડીયો પણ આવતા રહેશે. અને સપોર્ટ કરજો આ ચેનલને, આગળ વધે એવું કરજો. એટલે તમારા સપોર્ટથી તમારે આગળ આવવાનું છે.
બસ તમે જેવો સપોર્ટ કરો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો.
બસ કરતા રહેજો.
અને તમે આજે તમે કોન્ટેક્ટ કરો તો કાલે ભાઈ વિડીયો બનશે, કારણ કે
હા, આજે તમે આજે પૈસા નાખો અને કોન્ટેક્ટ કરો, નામ લખાવો, નંબર નોંધાઈ જાય, પછી કાલે તમારો વિડીયો પડે તાત્કાલિક બની શકતો.
હા, અને તમે કદાચ ઉતાવળ કરો, તમારે ઉતાવળમાં કામ થાય નહીં. સોરી યાર, કેમ કે તમે અમે સપોર્ટ કરો છો, પણ તમારે એક દિવસ આગળ કહેવાનું તો ભાઈ તમારા માટે જોરદાર વિડીયો લઈને આવે.
આગળ
બાકી તમે તૈયારીમાં કહો તો મજા નહીં આવે યાર, બરાબર છે? આગળના ઓર્ડર બુકિંગ હોય તમારે.
બુકિંગ આ ચોપડી
આ તમે ચોપડી તાળો આપણે ચાહકોને નંબર વાર લખીને, બરાબર છે?
આ જોઈ લો બધું, જુઓ ને. હા, નંબર નંબર બધું ઓકે. આ જુઓ,
હા હા, આટલી બધી તમારા માટે કંઈક નવું કરીએ અમે અને ભૂલી જવાય યાર, હે ને?
ભૂલી જાઓ.
હમ
સેટિંગ સાઈટો ચાલે રે એમ લીધી રે.
બરાબર બરાબર બરાબર. તો દોસ્તો હવે ખાસો ટાઈમ થઈ ગયો અને ખૂબ આપણે લોકેશન આપણું મગજમાં થોડું થોડું આવ્યું ભૂપતભાઈના સપોર્ટથી, બરાબર છે. તો હવે આપણે બ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. અને ભૂપતભાઈ તમે જુઓ એ પથરા નીચે બેઠા, એટલે કેવું ઘર જેવું મિત્રો, ચોપડી લઈને છે અત્યારે. બાકી કંઈ તમારા માટે અને ભૂપત નાયક આઈડીને તમે જેવો સપોર્ટ કરો છો એવો ને એવો સપોર્ટ કરતા રહેજો અને ફોલો કરી નાખજો, લાઇક કરજો અને શેર કરજો, બરાબર છે.
સાઈટો ચાલે રે, બજરંગ એકો ધમ ધમાવીને ચાલે રે, જય સભાઈની સાઈટ પર ધમ ધમાધમ ચાલે રે.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણો સિંગર ગુલાબ બારીયા. જણાવતા ખૂબ જ આનંદ થશે તમને. અને આ છે આપણા ભૂપતભાઈ નાયક. તમામ ચાહકોને જણાવવાનું કે તમે કહેતા હતા કે ભૂપતભાઈને રેકોર્ડિંગ કરાવવા ટીમલીનું, તો ગણેશ મ્યુઝિક બ્લોગમાં કોમેન્ટ ઘણી હતી. તો આજે ચાલો ફરી પાછા તમારા સમક્ષ લઈને આવ્યો છું મેં ભૂપતભાઈ સાથે. તો આપણે ટૂંક સમયમાં રેકોર્ડિંગ કરવાનું છે જોરદાર ટીમલી આલ્બમ. તો જેને પણ નામ આપવાનું હોય તો ઉપર અમે નંબર આપશું, એ નંબરમાં તમે કોમેન્ટ કરજો. બાકી ભૂપતભાઈ આપને કહેશે.
તો ટૂંક સમયમાં ટીમલી આવશે અમારી અને એની આપણે એક ઝલક ગુલાબભાઈ સંભળાવશું આપણા ચાહકોને.
હા ચોક્કસ, હા ભાઈ ફાઇનલ.
જંગલમાં રોઈણા પાકીને કોઈ જાય ભાઈ રાયણા ખાવા, કોઈ જાય ભાઈ રોઈણો ખાવા, દાડી દાડી લાઈન મારે, દાડી દાડી છૂટીયો કેણે, કોઈ જાય ભાઈ રોઈણો ખાવા, કોઈ જાય ભાઈ રોઈણો ખાવા, ગુલાબબાઈ ને તાકી બાળે, તાકી તાકી નંબર મોંઘે, કોઈ જાય ભાઈ નંબર દેવા, કોઈ જાય ભાઈ નંબર દેવા.
ભલે ખાવા રાયણો ખાવા, ભલે ભલે રાયણો ખાવા, ભલે કોઈ જાય ભાઈ ન, ભલે ભલે. તો મિત્રો ટૂંક સમયમાં આવશે અને જોરદાર સોંગ આવશે ટીમલીનું. અને તમે તમારા નામો નખાવા હોય અને એડોમાં નામ નખાવા હોય, જોરદાર ધમાકેદાર બે હજાર પચીસમાં સો ટકા તમારા માટે અમે ધૂમ મચાવશું. અને ભાઈ માટે ખાલી મારે બે લાઈન ગાવી હોય ત્યારે, હો મારી માતા તમારું સપનું પૂરું કરશે કરશે, મારી માતા તમારું સપનું પૂરું કરશે ને જગમાં થશે નામ, એવી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
વાહ વાહ વાહ, ઓહો,
તમારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. દુનિયા રે દુનિયા યા તો મતલબી છે દુનિયા.
રામ, વાહ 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 વાહ.
મારી માતા તમારું સપનું પૂરું કરશે ને જગમાં થશે નામ, એવી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ.
તો આપણે ગુલાબભાઈ માટે એક ગીત થઈ જાય, ખાલી થોડેક જ વાર કે સેકન્ડ, આખી મિનિટ આપણે પૂરી નથી કરી, પણ ખાલી સહેજ થોડુંક જ.
ભલે ભલે ભલે. હા ભાઈ, મોજમાં આયા ભાઈ.
માડીની મેર હશે રે, જિંદગી ફાઇન હશે રે, જિંદગી ફાઇન હશે રે, લોકોની લાઈન હશે રે, લોકોની લાઈન હશે રે, મારે ના ટાઈમ હશે રે, બાપુની મેર હશે રે, જિંદગી ફાઇન હશે રે.
હસે રે, ભલે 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 હસે રે, મેર હસે રે.
કેવું લાગ્યું બધા કોમેન્ટ કરજો મારા ચાહક મિત્રો,
યાર કઈ નહીં, સપોર્ટ કરજો. અને ફોન પણ ભાઈને એવો આવે છે.
સપોર્ટ કરજો.